સુભાષનગર રિંગ રોડ ઉપર આવેલા આંગી ટાઉનશીપમાં નવનિર્મિત આંગેશ્વર મહાદેવજીના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ. સુભાષનગર એરપોર્ટ રોડ ઉપર આવેલા આંગી ટાઉનશીપમાં સોસાયટી દ્વારા આંગેશ્વર મહાદેવજી મંદિરનું નવનિર્માણ કરવામાં આવ્યું છે. આ નવનિર્મિત આંગેશ્વર મહાદેવજીના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં શાસ્ત્રોક્ત વિધિ સાથે ભવ્ય જળયાત્રા યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં શિવભક્તોએ જોડાઈ ધન્યતા અનુભવી હતી.
એમ કીધું છે કે સ્પર્શ ન કરવાનો સ્પર્શ કરવો, પારકાની ખોટી નિંદા કરવી, બીજા શાસ્ત્ર ના પાડે છે કે પશુઓનું શોષણ કરી અને એમાંથી જે કાંઈ વસ્તુ તમે વેચો છો. હું એક વસ્તુ માનું છું, આયુર્વેદ પાછું હા પાડે છે. લસણ છે, ડુંગળી છે, તમે આયુર્વેદમાં જુઓ તો એ બધી વસ્તુને આયુર્વેદ તો અમૃત જ કહે છે. હેલ્થની દ્રષ્ટિ અગિયારસમાં એની જ ઝપટ બોલાવે, એની જ ઝપટ બોલાવે. જે નથી ખાવાનું એ તો આપણે પહેલા ખાઈએ છીએ. લસણ, ડુંગળી, ગાજર કદાચ તમે ખાતા હો તો પણ વાંધો નહીં, પણ જ્યારે વાર પરબ હોય, મહાશિવરાત્રિ હોય, રામનવમી હોય, જન્માષ્ટમી હોય, એકાદશી હોય, બરોબર ને, તો આવા પવિત્ર દિવસોમાં તો બને તો.
લખેલ છે. ધામે માતા ખોડલ માને વાણીમાં.
લેબુ મારા કુળની દેવી છે, લેબુ મારા લેખમાં લખેલ છે. લેબુ મારા કુળની દેવી છે, ને ભણી ભણી. એ મામણિયા ચરણના નેહડા દીપાવ્યા માં. આ પાવન ધરણી રે મારી માતે તેને કીધી માં. હો કાગવડવાળી મારી માતા તું મમતાળી, કાગવડવાળી મારી માતા તું મમતાળી. હે રાજપરા ગામે આઈ ખોડલ માને.